જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Haresh jalondhara. ફરીવાર આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ શેત્રાણા ગામની એક વાડી છે, એમાં આપણા એક મિત્ર એવા છે દીપસી, જેની મુલાકાત તમને કરાવું છું. તો આવો દીપસી.
હાલો, જય માતાજી.
જય માતાજી. તો દીપસી, આપને આ માંડવી છે બધી, એમાં તમને અત્યારે શું લાગે છે માંડવીમાં?
માંડવીમાં અત્યારે થોડી થોડી મહી વધારો આવી ગયો છે અને ઓલી થોડી ઓલી છે ફૂદડી, એને લીધે થોડોક આ ખાખર જેવું બતાવે છે.
હા હા હા
અને મહી જો આ બધી નહુ એ મહી છે.
હા, તો આ બધી નવું એ મહી છે.
હા,
તો તમને શું લાગે આ મહીમાં એના લીધે શું નુકસાન થાય?
મહીને લીધે છે ને આ બધી નવું પકડાઈ ગઈ અત્યારે.
હા
અને આના મરિયા છે ને એ લીલા થઈ ગયા. હવે આનો દોડવો થવા ન થાય એમ મહી ઠોઠડાઈ ગયો બધું.
હા હમ એટલે આ ઠોઠડાઈ જાય મતલબમાં. હા, આ થઈ ગઈ થઈ ગઈ, હવે બાકીની નવી નવી મહી આવે. આ મહી અહીંયા આવી ગઈ.
હા, એ હવે નહીં થાય આ.
આ જો આ નસુ એ મિત્રો આવી ગઈ, એટલે આ આખી નસને સૂહી લે, એટલે તમારે નાનો જે બંધારણ જે મરિયાનું થવું જોઈએ એ બંધારણ જ ન થાય. બંધારણ ન થાય એટલે નાથી આગળ દોડવો થવો જ નથી. એટલે તમારે જો અત્યારે બધા ખેડૂત મિત્રોને મારે એ જ માહિતી આપવાની છે, એના માટે જ વીડિયો આપણે બનાવ્યો છે કે મિત્રો તમે પોતપોતાની બધાની માંડવીમાં જોઈ લ્યો, સિંગમાં જોઈ લ્યો, આટો મારી લ્યો, ઓબ્ઝર્વેશન હરખું કરી લ્યો, એના લીધે તમને ખબર પડે કે તમારી સિંગમાં શું શું પ્રોબ્લેમ છે. અત્યારે ઈયળનો તો પ્રોબ્લેમ હેવી એટેક હતો જ, એ તો થોડોક ઓછો થઈ ગયો છે એવું દેખાય છે, પણ અત્યારે જોઈએ આ સમયમાં તો અત્યારે થ્રિપ્સનો અને મહીગળોનો એનો એટેક સિંગમાં ફૂલ પ્રમાણમાં આવી ગયો છે. એના લીધે તમારે બધાને જો પાંદડે હોય તો ઓછો વાંધો આવશે, બાકી જો આ આપણે દીપસીની વાડીમાં જોઈએ તો ઘણા પ્રમાણમાં સુયામાં એટેક આવેલો છે. તો સુયામાં એટેક આવી ગયો એના લીધે તમારે સુયા ચૂસી લેશે, એટલે તમારે ઉત્પાદનમાં પણ ઘણો ફરક પડશે. તો મિત્રો આના માટે તમારે વહેલા તકે દવાનો સ્પ્રે કરવો પડે. તો એના માટે આપણે દવામાં જોઈએ તો જો બહુ તમારે મહી ગળોનો એટેક હોય તો એમાં આપણે ભારત કંપનીનું આવે છે હિડીકી, એમાં ફ્લોનિકામીડ પચાસ ટકા આવે છે. એ બહુ તમારે હેવી એટેક હોય તો એનો ઉપયોગ કરવાનો છે. બાકી જો નોર્મલ ઈળ હોય અથવા ઓછા પ્રમાણમાં ઈળ હોય અને મીડિયમ મહીગળો હોય તો તમારે લેમડા અને થાયોમિથોક્ઝામનું બેનું કોમ્બિનેશન દવા આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. એટલે તમને જો જાડો ઘાટો સ્પ્રે કરશો તો એને દવા તમે ઉતારશો આખા છોડવામાં તો એમાં તમારે ઈળમાંય રિઝલ્ટ આવશે, થ્રિપ્સનો પણ એટેક છે તો થ્રિપ્સમાં પણ રિઝલ્ટ આવશે અને મહીમાં પણ રિઝલ્ટ આવશે. એટલે એક દવામાં તમારે બધું કામ થઈ જશે. તમારે ખાલી એકલો મહીનો એટેક હોય તો પ્રાઇડ, એસિટામાં પ્રાઇડ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. થાયોમિથોક્ઝામ આવે છે પચીસ ટકા, ત્રીસ ટકા એફએસ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી એક કૃષિ રસાયણ કંપનીનું આવે છે રોગર સાયપર, જેમાં રોગર અને સાયપરમેથ્રિન બંને મિક્સમાં આવે છે, ડાયમિથોએટ પ્લસ સાયપરમેથ્રિન. તો એના લીધે તમારે નાની નાની ઈયળ હશે અને મહીનો સારો એટેક હશે તો એ પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મિત્રો, મારી એ જ ભલામણ છે કે તમે અત્યારે તમારી વાડીમાં જાઓ અને જોઈ લો કે તમારી શીંગમાં, માંડવીમાં મહીનો એટેક, થ્રિપ્સનો એટેક નથી ને. જો તમારી શીંગમાં મહી ગળો અથવા થ્રિપ્સનો એટેક હોય તો વહેલી તકે એનું સારવાર અથવા એનો દવાનો સ્પ્રે કરી નાખો. એના લીધે તમારે ઉત્પાદનમાં જે ઘણો ફરક પડવાનો છે અથવા ઘટ પડવાની છે અથવા ઉત્પાદનમાં તમારે ઓજાય એમ છે એ ન જાય, એટલે તમારે રેગ્યુલર જે દવા મારવી પડતી હોય તો મારવી જ પડે. બીજા નંબરે એ દવાનો તમે જોડે સ્પ્રે કરી નાખો એટલે તમને સારા રિઝલ્ટ મળશે. અને અત્યારે જોઈએ તો મહીનો એટેક આવવાનું જે એનું નક્ષત્ર, એમાં મહી આવવાની જ છે, એ નક્ષત્ર હવે આવવાનું જ છે, એટલે બે કામ થઈ જાય. આ વર્ષે જોઈએ તો એડવાન્સમાં મહી આવી ગઈ છે, તો એ તમે જોઈ અને સરખો સ્પ્રે કરી નાખો.